ગુજરાતના સાંસદો વિકાસ ગ્રાન્ટ રૂપે મળતી રકમમાંથી માત્ર 4% જ ખર્ચી છે. EDRના આ ખુલાસાએ રાજકીય તંત્રની કામગીરી પર સવાલો ઊભા કર્યા છે. લોકોના વિકાસ માટે મળતી આ રકમ વાપરવાની જગ્યાએ ઘણા સાંસદો ફક્ત સંસદમાંથી આંગળી ઉચકવા જ બેઠા છે. અધિકારીઓએ પણ જણાવ્યું છે કે ઘણીવાર કામ કરાવવા માટે સાંસદો તરફથી કમિશનની માંગ થાય છે. કોંગ્રેસના એક સાંસદે તો 70% ગ્રાન્ટના કામો રજૂ કર્યા છતાં તેમાંના કામ રોકી દેવામાં આવ્યા છે. વિકાસના નામે વેરા વસૂલી એક વધુ ઉદાહરણ ગાંધીનગરમાં જોવા મળ્યું છે. ગઈકાલે મનપાએ ઠરાવ કર્યો કે કોઈપણ મંડપ કે શામિયાના માટે ચોક્કસ એજન્સી પાસેથી વેરિફિકેશન અને રિપોર્ટ લેવા પડશે અને ચોરસ મીટર દીઠ નક્કી કરેલા દર મુજબ ચાર્જ ચૂકવવો પડશે. લોકો આ નિર્ણયને જજિયા વેરો સાથે સરખાવી રહ્યા છે, જે મોગલ શાસન વખતે લાગી રહ્યો હતો અને તેના વિરોધના પગલે પાછો ખેંચવામાં આવ્યો હતો. ટેક્સ વસૂલવો હોય તો સરકાર પોતાના સચિવાલય પરથી વસૂલ કરે, સામાન્ય નાગરિકોને ન નચાવે. ગાંધીનગરના સેક્ટર 22ના અંડરપાસનું ઉદાહરણ પણ ધ્યાન ખેંચે છે. બાંધકામ પૂરું થતાં જ દરવાજા મૂકીને તે બંધ કરાયો છે, કારણ કે તેમને પહેલાથી જ ખબર હતી કે તેનો ઉપયોગ નહીં થાય. આ બધું જોઈને લોકોમાં વ્યથા, ગુસ્સો અને વ્યંગ ત્રણેય જોવા મળે છે. વિકાસ માટે આપવામાં આવેલી રકમનો ઉપયોગ તો થતો નથી, પણ નવા નવા વેરા માટે નિયમો લાદીને લોકોને વધુ તકલીફો અપાઈ રહી છે.
ગાંધીનગર મનપાએ જે ગઈકાલની એમની મનસૂફી પર એક નવો પરિપત્ર અને ઠરાવ કર્યો છે, જેમાં ગાંધીનગર ખાતે કોઈપણ મંડપ બાંધવામાં આવે, કોઈપણ શામિયાણો બાંધવામાં આવે તો પર્ટિક્યુલર કોઈ એજન્સી પાસે જ એનું વેરિફિકેશન કરાવવાનું, એનો રિપોર્ટ લેવાનો અને એનાથી વિશેષ એ રિપોર્ટ પેટે ચોરસ મીટર દીઠ ભાવ નક્કી કરવામાં આવ્યા છે. અને એ ભાવ એવા છે કે મંડપના 25થી 35% ચાર્જ લાગી જાય એવો ભાવ પણ નક્કી કર્યો છે. ઘણી દુઃખની ઘટના છે આ, અને આ શરમજનક ઘટના પણ કહી શકાય કે કોકનું બેસણું હોય કે કોઈ માતાજીની આરાધના કરતો હોય કે કોઈક જાહેર કાર્યક્રમ હોય, કોકને ત્યાં લગ્ન હોય દીકરીના, અને એને મંડપનો તો ખર્ચ પોસતો જ હોય અને ઉપરથી આ સરચાર્જ, આ add on GST, add on Gabbar Singh tax, આ જે નાખવાની એમની મનસા છે. મારે યાદ કરાવવું જોઈએ કે મોગલોએ જજિયા વેરો નાખ્યો તો EDRનો રિપોર્ટ આવ્યો છે અને ગુજરાતના જે સાંસદો છે, જેમણે 10% પણ પોતાની ગ્રાન્ટ વાપરી નથી, માત્ર 4% વપરાય છે એવો ઓથેન્ટિક એડીઆર રિપોર્ટ છે. બહુ શરમજનક ઘટના છે. કાં તો એમની વિચારશક્તિ, એમના વિઝન અને કાં તો એમની ઈચ્છાશક્તિનો અભાવ છે. આ સ્પષ્ટ દેખાય છે. એમણે માત્ર આંગળી ઊંચી કરવા માટેના જે સાંસદોને ટિકિટ આપીને સાંસદમાં લઈ ગયા છે, કારણ કે એક નવી રાજનીતિ એમણે શરૂ કરી છે કે my way કે હાઈવે. આ વેપારમાં એમણે જે સાંસદો લાયા છે એમને આમાંનો કોઈ સમજ નથી કે આ જે ગ્રાન્ટ તમને મળે છે એ કોંગ્રેસના શાસન દરમિયાન આ સાંસદોને ગ્રાન્ટ આપવામાં આવી હતી, જેથી તેમના સ્થાનિક વિસ્તારનો તેઓ વિકાસ કરી શકે અને એ વિકાસ કરવા માટે એમને અન્ય અન્ય વિભાગોમાં કામની મંજૂરી કરવા માટે ધક્કા ફેરા ના ખાવા પડે અને એમના વિસ્તારનો વિકાસ થાય અને એ ડાઉન the line પર્કોલેટ થાય, એટલા માટે કોંગ્રેસ આ સિસ્ટમ ડેવલપ કરી હતી.